જ્યારે મારા જામીન થયા ભાજપ સરકારના હિસારે એમના વકીલોએ એમના પોલીસે ખોટા સોગંદનામા રજૂ કર્યા એમણે કીધું કે આ ચૈતર વસાવાને અને અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશબંધથી ફરમાવો લોકોને ગેરમાર્ગે દોરે છે અને એ પ્રકારની વાહિયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ત્યાં છે મારું ઘર ત્યાં છે પણ હું વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસ અમે કહેવા માંગીયે છે તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહી છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને ને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામ દામ દાન નીતિ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેસ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને મળી છે ભલ ભલી જેલની ધમકીઓ મળી છે પણ આ જાહેર મંત પરથી એ પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો બે માં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તમને બધારી ફાઈલો પણ અમે બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના માફી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને મુઠ્ઠી બાંધીને અમે નીકળેલા છે અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી એમના બુટલેગરોથી એમના કોન્ટ્રાક્ટરોથી એમના ખાણ માફિયાઓથી એમના કોઈ પણ ગુંડાઓથી આ ચૈતર વસાવા ડરવાના નથી એમને બધાને આવનારા દિવસો અમારી તાકાત બતાવી દઈશ ત્યારે સાથીઓ બધા